હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો, કારણ કે મહા મહિનો ચાલુ થઈ ગયો છે અને ઉત્તર ગુજરાતની અંદર વરાણા ધામે માં આદ્ય શક્તિ ખોડિયાર માતાજી બિરાજે છે. તો એમનો ભવ્ય ઉત્સવ વરાણા ધામે ઉજવવામાં આવશે. તો સર્વ ઉત્તર ગુજરાતના તેમજ આજુબાજુના ગામના રહેવાસીઓને ભાવભર્યું આમંત્રણ. જય માતાજી, જય ખોડિયાર માતાજી.
હે મારો, હે મારો, હે મારો.
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેજો. જય માતાજી.